ધંધુકામાં તુલસી વિવાહ સાથે ભવ્ય પંચમ સમૂહ સૌ એકસો અગિયાર દીકરીઓનું શાસ્ત્રોક્ત વિધિ સાથે કન્યાદાન અનાથ અને દિવ્યાંગ દીકરીઓને મળશે નવજીવન અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેર એક મોટું સેવા યોગ્ય સાકાર કરવા જઈ રહ્યું છે આગામી એક ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ધંધુકાની જનકપુરી ખાતે આસ્થા ફાઉન્ડેશન દ્વારા ભવ્ય તુલસી વિવાહ તથા પંચમ સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે આ વિશાળ કાર્યક્રમમાં એકસો અગિયાર શાસ્ત્રોક્ત વિધિ અનુસાર કન્યાદાન કરવામાં આવશે આ માહિતી આસ્થા ફાઉન્ડેશનના પ્રમુખ ઉપેન્દ્રસિંહ ચાવડાએ આપી હતી તેમણે જણાવ્યું કે આ સમૂહ લગ્નોત્સવ માત્ર એક કાર્યક્રમ નહીં પરંતુ નિરાધાર અને સમાજના બેન સહાય વર્ગ માટે નજીક જીવનમાં નવી આશા પેદા કરી છે ભૂપેન્દ્રસિંહ ચાવડા છેલ્લા ચાર વર્ષથી પ્રકારના સેવા કાર્યો અવિરત રીતે કરી રહ્યા છે આસ્થા ફાઉન્ડેશન દ્વારા આયોજિત લગ્નોત્સવમાં દીકરીના પરિવારો પાસેથી એક પણ રૂપિયો લેવામાં આવતો નથી તથા અનાથ દિવ્યાંગ અને નબળા વર્ગની દીકરીઓને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવે છે લગ્નોત્સવમાં તમામ વિધિઓ વૈદિક પરંપરા મુજબ સાસ્તુક્ત રીતે ઉજવાશે તાલુકા તુલસી વિવાહના પાવન પ્રસંગ સાથે શરૂ થનાર આ ભવ્ય સમારંભમાં હજારો લોકોની ઉપસ્થિતિ નિભાવવાની શક્યતા છે આગામી પહેલી ડિસેમ્બરે તંદુકા સાક્ષી બનશે એક મહાસંસ્કારનું સંસ્કારનું જ્યાં એકસો અગિયાર નવા જીવનના દ્વાર ખુલશે સમર્પણ સેવા અને સંસ્કાર સાથે તારીખ એક અગિયાર બે હજાર પચીસના રોજ જનકપુરી ગામ જાળિયા તાલુકા તંદુકાના આંગણે વિશ્વના સૌથી મોટા તુલસી વિવાહ થવા જઈ રહ્યા છે એના બીજા જ દિવસે તારીખ બે અગિયાર બે હજાર પચીસના રોજ સનાતન હિન્દુ ધર્મના સર્વ જ્ઞાતિના દીકરી એકસો અગિયાર દીકરી બાના સમૂહલગ્ન થવા જઈ રહ્યા છે આ સમૂહલગ્નના ફોર્મ ભરાવાનું ચાલુ થઈ ગયેલ છે તારીખ અગિયાર છ બે હજાર પચીસથી તારીખ પંદર સાત બે હજાર પચીસ સુધીના સમયગાળા દરમિયાન દરેક જે દીકરીના લગ્ન કરવાના હોય જે દીકરી લાયક હોય અથવા તો જે દીકરીને આ સમૂહ લગ્ન કરવા માગતા હોય તેમને ધંધુકા આસ્થા ફાઉન્ડેશનની ઓફિસ અવાડા ચોક ખાતે ફોર્મ ભરવા જઈ શકે છે હાલમાં દસ બાર દિવસના સમયગાળા અગિયાર તારીખથી ચાલુ કે દસ બાર દિવસના સમયગાળામાં દોઢસોથી બસો ફોર્મ આવી ગયેલા છે આજે હું વિડીયોના માધ્યમથી કહેવા માગું છું કે એકસો અગિયાર દીકરી સર્વજ્ઞાતિના સમુલગ્ન માટે લાયક દીકરીને લાભ મળે જે ખરેખર ગરીબ છે જે પરણવાલાયક છે અને જે જેનો પરિવાર ચિંતામાં છે જેને ખરેખર આર્થિક પરિસ્થિતિ થોડી નબળી હોય છે એવા પરિવાર સુધી મેસેજ પહોંચે એટલા માટે વિડીયોના માધ્યમથી કહેવા માગું છું કે આપણી દીકરીના સમૂહ લગ્ન આપણા ભાઈ આપણી બહેનના સમૂહલગ્ન હોય આપણા દીકરીના સમૂહ લગ્નમાં લગ્ન કરવાના હોય તો દરેક વડીલને દરેક ભાઈને દરેક માવતરને દરેક બહેનને દરેક માતાને હું વિનંતી કરું છું અગિયાર છ બે હજાર પચીસથી પંદર સાત બે હજાર પચીસ સુધીમાં દરેક દીકરીભાઈ ફોર્મ આસ્થા ફાઉન્ડેશન ઓફિસ ખાતે ભરી દેવા ત્યારબાદ અમે મા બાપ વગરની દીકરીઓને પહેલી પ્રાયોરિટી આપીશું દિવ્યાંગ દીકરીને એના પછીની પ્રાયોરિટી આપશું મા અથવા બાપ અથવા બાપ ન હોય અથવા મા ન હોય એને ત્રીજી પ્રાયોરિટી આપશું અથવા તો જેને મા બાપ બંને છે અને જેને ખરેખર જરૂરિયાતવાળું ઘર છે મા બાપની હયાતી છે અને ક્રિટિકલ પોઝિશન હોય દયનીય પરિસ્થિતિ હોય એવી દીકરીને પ્રાધાન્ય આપશું તુલસી વિવાહ તો સુરાપુરા સુરાપુરાધામ ભોળાદભાલ એ બહુ પવિત્ર જગ્યા છે એ જગ્યામાંથી ઠાકરની જાન જનકપુરી ખાતે પૂજ્ય દાનવા બાપુ ઠાકરની જાન લઈને આવવાના છે જનકપુરી ખાતે લગભગ અમારા ફોન આવી ગયા છે વિશ્વના સૌથી મોટા તુલસી વિવાહ થવા જઈ રહ્યા છે ગયા વર્ષે પણ અમારા ધંધુકા જનકપુરી ખાતે જાળિયા ખાતે એક જ સ્થળ ઉપર એક હજાર આઠથી વધારે બહેનોએ તુલસી પહણાવ્યા હતા અને જનકપુરી ખાતે વિશ્વના સૌથી મોટા મોટા તુલસી વિવાહ કર્યા હતા એનાથી પણ વિશેષ થશે એનાથી પણ રેકોર્ડ થશે ને એના કરતાં વિશેષ દર વર્ષે ધર્મનું કાર્ય કરવા જાય તો સવાયું થાય સારું થાય છે એના કરતાં સારું થશે અને બહુ અદ્યતન થશે અને પૂરા ગુજરાતના ભારત દેશ લેવલ જેની નોંધ લેવાશે એવા તુલસી વિવાહ ધંધુકાના આંગણે જનકપુરીના આંગણે આસ્થા ફાઉન્ડેશનના માધ્યમથી એવા બ્લડ ગ્રુપના માધ્યમથી ચાવડા પરિવારના માધ્યમથી જાળિયા ગામના માધ્યમથી આ પ્રસંગ થવા જઈ રહ્યો છે